Friends, welcome to my new vlog. આજે છે આઠમ. તો આજે અમારે જવાનું છે પોરબંદર રખડવા આઠમ. જો નવો નવો શર્ટ કાઢી લીધો, ત્યાં કાઢ્યું નથી. એમને એમ લાગે કે નવો શર્ટ છે કામ હવે. હા હા, હાલો. હું મોટીમાં ઓલા વહી ગયા, ઓલા વહી ગયા બધા.
હા, કયું ના આવી ગયા.
તો હાલો આપણે ફટાફટ જાય, ભાગે ફટાફટ, મજા કરવાની પોરબંદર.
પાકીટ ક્યાં છે?
અરે હાલે.
નાખી દેજો ડબલામાં, લાવ.
નહીં ના, નાખી લે, હાલે જવા દે. વરસાદ ગઈ સ્કૂલ છે અને અત્યારે ભીંજાઈ ગયા તો જો.
ભેગા રહેજો એટલે કહું.
પોરબંદરમાં
મેળો ચોપાટી ગયો. હા ભાઈ, નાખતામાં બધી.
રાખો.
ના રે ના.
ફાઇનલી પહોંચી ગયા, પણ ક્યાં પહોંચ્યા ખબર નહીં. હવે જવાનું ક્યાં?
આ નાખવું ક્યાં હવે?
એ ભાઈ, એનો જન્મભૂમિ આ એનો મહેલ જો, આ એનો મહેલ ને ગાંધીનો, જો આ એનો ફોટો.
ગાંઠિયા હારા હોય ને ચાલો.
આ શું હે મોટા, આ શું હે?
આ હે ને બંગલો કહેવાય.
કોનો બાબુ? હા ગાઈસ, ટ્રેન નીકળી, ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. અમે ઊભા બુલેટ, હું અત્યારે રાખું છું. આપણે આખી છે. હે હું ઈ જ કહું, મને આજ લાગે છે.
તાળું મારી દેવે. આવું ના હોય બધું. કસ્તુરબાઈ છે ને અંદર ક્યાંક.
સાસુરમાં થોડી હવે એ મરી ગઈ બિચારી. હેડો તો યો ગાઈસ, પાવ રગડા ખાવા આવ્યા.
અરે આમાં જો પીણા બોલાય. હા,
ફૂલ જગે. બોલો, ખાય પેટ રગડો. શું કરો? ખાય તારી. આપણે હે પાવ રગડો કેવો હોય? ફર્સ્ટ ટાઈમ.
લાસ્ટ.
લાસ્ટ આપણ હંમેશા લાસ્ટ તો ખાય. વિચાર.
હું બોલે એ પેલા કેમેરા મને સંભળાતું હોય.
આના કરતા થાળી ખાઈ લેવાની.
મીડિયા હતા ને એવું લાગે.
આવું આવું ખાઈ ગંધા આવું.
ઓલી જરીક રહી જાય.
પહોંચી ગયા મેડે.
હાય.
હાય દિલ તું જા તું દર્દ.
જોરદાર મેળો ભાઈ. હાલો.
That's a drop top cool. Said you wanna.
હવે ચકડોળમાં જવાનું છે આપણે. હા, મોજ. હું ઓર્ડર શું આપ્યો આઈનો? હું
બે જણા જોડ લીધા.
ઓલા એકલા એકલા ખાવા માંડ્યા, એકલા એકલા ખાવા માંડ્યા. ચમચી નો આપી એલા
ના.
આવી. આમ એવો વિડીયો મસ્ત આવે છે ચોખ્ખો.
લે ટોપી નિકાલ દે.
આ બધા ખાઈ રહ્યા છે.
મારી હો ભાઈ, અમારી ગાડી.
આપણે પહોંચી ગયા છે અમિતારામાં અત્યારે જમવા. પોરબંદરથી આવીને ડાયરેક્ટ કામકાજ કરી પછી આવી ગયા જમવા. જો ભલે એટલે સારું, આ સેલ્ફી વાળા બધા. શું કહો તો?
હા રે. એ વિશાલ, વિશાલ ઉપર.
થઈ ગઈ બધા.
વિશાલ, બસ બસ બસ.
હા, ભલે ખબર હોય હું રેગ્યુલર, અરે રેગ્યુલર દ્યો.
ગાઈસ, આવી ગયો જમવાનું. ફટાફટ ઘરમાં. અરે બિચારી ચકલી હલવાઈ ગઈ.
ક્યાં? એ બાય જા.
આ શ્યામ ના ઘરે આવી. આ બે ગુલાબી ગુલાબી
મેચિંગ મેચિંગ.
કપડા મેચિંગ કરવાનું ગીત નથી એટલે
ઉતર ને
કપડા મેચિંગ
પછી.
મારા કપડા મેચિંગ કરવા છે.
કરવા, મનડા મેચિંગ કરવા, મનડા મેચિંગ કરવા.
હું કરવા?
તમારા હાલ કેવા છે?
આને તો મોઢા મેચિંગ કરવા લે.
સાચી વાત છે.
સાડા ત્રણ રોટલી ખાઈ ગઈ બે.
એટલે
સાઈ ના પીવો, સાઈ પીએ ખવાય નહીં. સાઈ બહુ પીધે.
ઓલી છે ને મારે શાકે પૂછવું હતું.
છાશે જ પીવાનું તો મજા આવે.
સાહેબ, તમને છોકરાને સાહેબ બહુ મજા આવી અને ખાટી સાહેબ આવે ને
સાઈમાં મજા આવી ગઈ.
હમણાં હું ઈચ્છા ખાવ.
મારે લવણ બુંદી કઈ ના હોય ને
હે
બધી સાઈ પી નાખી.
તમે તો ખાય જ નહીં ખાટી.
હો, ખાટું જ હોય.
ડુંગળી ના ખાઈ
ચકલી ક્યાં ગઈ બિચારી? ચકલી ચકલી.
ચકલી ટકરા ખાવા હતું તો થોડો જરા ખબર છે.
કેવા?
ગાઈસ, નીકળી નથી લાગતો, એક કાઢો આવો.
હવે લુકી ખાન તો રમેશ કરમું
ગાઈસ, આને હગે છે ખબર મોઢું જ
મારી નથી થઈ હો. મારી નથી થઈ, મારે કોમેન્ટમાં કોઈ
આવું મોઢું હગે છે.
તબા તબા.
ના ઉસે એ આ શર્ટ હતો કે નહીં? સ્યો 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 ઓર દબંગ દબંગ એ ક્યાં ઉમાં પેટનો થયો.
એ આય એ એ
એમ કઈ આવે, એમ કઈ આવે.
લઈ લ્યો.
પીઠામાં, હા પીઠામાં જોવા આમ કર.
પપ્પા પકડી ગયા.
હુસેન તેરા તોબા તોબા તો.
ઉઈ, તો તાર પપ્પા.
આ તો એમ લોકો હેઠી પડશે.
નથી ભલે લાગી જાતી ખમી ના આવે.
એ બિચાર સાકી સાકી હેઠી ન પડે.
હા, સારી એ આગળ વહી જા, કોઈ બરાબર.
થાકી જાય. એને એ જ ધંધો હોય આપણે.
એક જ ધંધો.
બરાબર માથી.
હા, પડી ગયો.
ભાઈ
એક લાઈટ બંધ કરવા દો ઘડીક.
પપ્પા ટીપલાઈટ.
સેલ્ફી વારે વાહ.
ઉભર ઉભર. એ ઉભા રહ્યો તો તમે બધા ઉભા રહ્યો તો. અહીં અહીં સામું જોતા બધા.
ફોટા બાજા લીધા.
એમ ફોટો જોવો ને તો દેખાડ, ઓલો તું કેતો ને એવો ફોટો દેખાડો જરા.
કેવા?
નેવરી ના હે ને. અમે કઈ આઈટમમાં તો જાય, રમવા તો જાય ને, અમે આવું કરીએ.
ચાલુ કર્યું થિયેટર જો. લાઈટ કેમ ચાલુ રાખી? બંધ કરો. ગેસ.